આ દર્શક મિત્રો સ્માર્ક ન્યૂઝમાં આપનું સ્વાગત છે જે પ્રકારે વડોદરા શહેરમાં રક્ષિત કાંડ બન્યો હતો અને જેમાં નશામાં જૂથ નબીરાએ અકસ્માત કરલીબાગ વિસ્તારમાં સર્જ્યો હતો અને જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું ત્યારબાદ વડોદરા શહેર પોલીસ અને સાથે સાથે વડોદરા શહેરનું જે તંત્ર જે છે તે એક્શન મળવામાં આવ્યું છે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જે માર્ગો આવેલા હોય ત્યાં અકસ્માત ઝોન રૂપી જે કટ આવેલા શોર્ટકટ જે હોય તે શોર્ટકટ બંધ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે વડોદરા શહેરના રાજુ ટાવર સ્થિત જે આવેલું એટલે કે રાજુ ટાવર છે તમે કાંજા વિસ્તારમાં આવે એટલે એની સામે જ વર્ષોથી જ્યારથી રોડ બન્યો છે ત્યારથી એક શોર્ટકટ હતો જે શોર્ટકટ મોડી રાત્રિના એટલે કદાચ વહેલી સવારના કામગીરી કરીને આ જે રોડ છે તે રોડ બંધ કરવામાં આવ્યો છે અવરજવર કરવા માટે ત્યાં જયારે આજે પાઇપ જે છે પાઇપ મારીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને જે પણ પોલીસના જે પોલીસના જવાનો છે તેઓને તૈનાત કરવામાં આવે છે કોઈ વિરોધ ન કરે અથવા તો કોઈ જે પાઇપો જે છે પાઇપો ઉખાડી ન નાખે તેના માટે પોલીસે તૈનાત કરવામાં આવેલી છે ત્યારે તાણા વિસ્તારના તમામે તમામ જે રહીશો છે તાણા વિસ્તારના જે અગ્રણીઓ જે છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તાણા વિસ્તાર જાગૃત નાગરિક સંગઠન જે છે તેઓની આગેવાનીમાં આજ રોજ તેઓ પોલીસ કમિશનર નરસિંહ કુમારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં વિસ્તારના જે લોકો છે હજારોની સંખ્યામાં એ જે માર્ગ છે જે શોર્ટકટ બંધ કરવામાં આવે છે ત્યાંથી લોકોને અવરજવર થતી હોય છે ત્યારે રસ્તો બંધ કરવામાં આવેલ હોય ત્યારે તેના વિરુદ્ધ

જે રાજવી ટાવરથી પ્રવેશ થાય છે એ રસ્તાને બેરિકેટિંગ કરીને એ રસ્તાને રોકી દેવામાં આવ્યો છે જેના કારણે આવન જાવનમાં ખૂબ જ મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે લોકો બિનજરૂરી આ બેરિકેડિંગના કારણે રોંગ સાઈડ જઈ રહ્યા છે એક્સિડન્ટોનું જોખમ વધી રહ્યું છે અને એક્સિડન્ટના કારણે તમે રસ્તો બંધ કરવા બેરિકેટિંગ કરવાનો પ્રયત્ન કરતા હોય તો એક્સિડન્ટ થતા જોન આગળ તમારે અહીંયા બ્રિજ ઉતરતાની સાથે તમે અહીંયા આગળ પોલીસ પોઈન્ટ બેસાડી શકો એમ છો ત્યાં આગળ સિગ્નલ બેસાડી શકો એમ છો એટલે રસ્તો રોકવો એનું સોલ્યુશન નથી એટલે આ જગ્યાએ તમે સિગ્નલ મૂકી દો અને રસ્તો ખુલ્લો કરો એવી અમારી માંગણી છે અને આ રસ્તો એ પરાપૂર્વથી જ્યારથી વડોદરા શહેરનું અસ્તિત્વ છે જ્યારથી તાંદલજા વિસ્તારનું અસ્તિત્વ છે ત્યારથી ચાલ્યો આવતો મુખ્ય રસ્તો છે ચોવીસ મીટરનો રસ્તો છે અને આવા ચોવીસ મીટરના મુખ્ય રસ્તાને રોકવો એ યોગ્ય વાત નથી એટલે આજે અમારી અહીંયા અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવે કારણ કે એ રસ્તો ટ્રાફિકની સમસ્યાના બહાના હેઠળ ટ્રાફિક ડિપાર્ટમેન્ટે રોકી રાખ્યો છે કેટલા લોકોને અવરજવર થતી છે આશરે ખૂબ જ લગભગ તાંદલજા વિસ્તારમાં અવરજવર જવર એક લાખ પબ્લિક થાય છે અવરજવર જવર તો અમારો છે કે આ રસ્તો બંધ ના કરાય પોલીસ કમિશનર થઈ છે અમારો રસ્તો ખુલ્લો કરે એ અમારી માંગણી છે રસ્તો બંધ યોગ્ય નથી કેમકે આ તો જયારે તાંદલજા વસ્યું છે ત્યારથી આ રસ્તો છે અને તમે જોતા હશો કે રાજીવ ટાવર થી લઈ અને એકતા નગર સુધી કમસે કમ બે થી ત્રણ નો આ વસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ રસ્તો બંધ કરીને તમામ નાગરિકોને બહુ હાલાકી વેઠવી પડે એવું છે તો અમારી માંગ છે કે આ રસ્તો વહેલી તકે ખોલી આપે અને અગર બ્રિજ ઉતરતા જે વાહનો સ્પીડમાં જતી હોય એના માટે આપણે સ્પીડ બ્રેકર મૂકી શકીએ છીએ જેવી રીતના કે અક્ષર ચોક પાસે છે બ્રિજ ઉતરતા તમે જુઓ તો ત્યાં બી ત્રણ રસ્તા છે તો ત્યાંનો ટ્રાફિક હલ કરી શકે છે તો આ પણ કરી શકે છે અને અમારી માંગ એ જ છે કે સ્પીડ બ્રેકર મૂકી અને આ ટ્રાફિકને હલકો કરી અને ત્યાં પોઈન્ટ મૂકી અને આ રસ્તો વહેલી તકે ખોલી આપે એવી અમારી માંગ છે અત્યારે બરોડા સેને સ્માર્ટ સિટી તરીકે આખા દેશમાં વર્તી રહ્યા છે તો સ્માર્ટ સિટીમાં લોકોની સુવિધાઓ આપવાનું આવે છે પણ આ સુવિધાને જગ્યા આ લોકો રસ્તો રોકી અને કામેલિયા વિસ્તારમાંથી આ જે મુખ્ય રાજુટાવરનો રસ્તો છે એમાંથી દિવસના કમસે કમ પચાસ હજાર ઉપર બાઈકો અને ગાડીઓ ત્યાંથી અવર જવર થતી હોય છે અને આ ધંધાને જોડતો એક મુખ્ય રસ્તો છે અને વર્ષોથી જ્યાંથી આ કામેલિયાનું અસ્તિત્વ છે ત્યાં ત્યાં રસ્તો છે આ રસ્તો બંધ કરવાથી અહીંયા ડેવલપમેન્ટ અને બધામાં ઘણી બધી તકલીફો પડશે તો મહેરબાની કરીને કમિશનર સાહેબને નિવેદન છે કે આ રસ્તો તાત્કાલિક ધોરણ ખોલાવવામાં આવે અને જ્યારે એવું ટાઈપ એક્સિડન્ટ ઝોનનો પ્રશ્ન તો એક્સિડન્ટ ઝોન હોય તો ત્યાં ઘણા બધા બ્રિજ પર ઉતરતી ત્યાં સિગ્નલો મૂકવામાં આવે છે તો આ વિસ્તારના આ વિસ્તારમાં બી સિગ્નલો મૂકી ને ટ્રાફિક ઝોનને આપણે હટાવી શકીએ છીએ અને એક્સિડન્ટને બી આપણે હળવો કરી શકીએ છીએ અકસ્માતનો ઝોન આ જે રોડ છે તે બંધ કરવામાં આવે છે આપણી સાથે સ્થાનિક સામાજિક કાર્યકર છે વસીમભાઈ શું કહેશો

તે પ્રશ્નોનું નિરાકરણ પ્રશાસન દ્વારા કરવામાં નહીં આવ્યું અને પબ્લિકના હાલાકીનો સામનો કરવામાં આવ્યો અનેકવાર અકસ્માતો થાય છે પણ અકસ્માતો ક્યાં થાય છે આ જ્યાં બ્રિજનો રસ્તો બંધ કર્યો અને તાંદિલદાનો ત્યાં અકસ્માતો નહીં થતા બ્રિજના ઉપર અકસ્માતો થાય છે ને બ્રિજના નીચે અકસ્માતો થાય છે અને જે હેતુથી આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો કે ટ્રાફિક હલવું કરી શકાય પણ હમણાં સુધી ટ્રાફિક હલવું થયું થઈ નથી શક્યું કેમકે તમે સાંજે જાઓ કે સવારે જાઓ ત્યાં ટ્રાફિકની અવર જવર બહુ મોટી છે ને ટ્રાફિક જામ થઈ રહ્યો છે ને વાત આવે રસ્તો બંધ કરવાની તો આ તાંડેલા વિસ્તારનો મુખ્ય માર્ગ છે જે વર્ષોથી અસ્તિત્વમાં છે ભ્રિસ્તો પછી અસ્તિત્વમાં આવ્યો અને દાખલા તરીકે ત્યાં સિગ્નલ બનાવવા માટેની અરજીઓ અનેક વાર તાંડેલા વિસ્તારના નાગરિકોએ અમે આપી છે પણ વડોદરાના પ્રશાસન દ્વારા તે સિગ્નલ લગાવવામાં નહીં આવ્યું તેટલા હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે કેમ કે અકોતા બ્રિજ જોયું હશે તમે અકોતા બ્રિજ ઉતરતાની સાથે જ સિગ્નલ છે તો શું અત્યારે બ્રિજ ઉતરતાની સાથે બે સિગ્નલ ના થઈ શકે અગર સિગ્નલ તમે બનાવો છો તો ત્યાં પણ સિગ્નલ બનાવવું જોઈએ કેમ કે નાના નાના રસ્તાઓ પર તમે સિગ્નલ બનાવ્યા છે ને પૈસાનો વેરફાર કર્યો છે તેથી કરીને ત્યાં સિગ્નલ બનાવો તો ત્યાંની સમસ્યા કાયમ દૂર થાય આના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું આ જે રસ્તો બંધ કરવામાં આવે છે તેની આગળ પણ ત્રણ રસ્તા છે વોર્ડ નંબર જે રસ્તા આ બાજુ છે તાદલા બહાર નીકળતા ત્રણ રસ્તા પડે છે એવા સેમ રસ્તા વોર્ડ નંબર બાર પાસેથી નીકળતા પડે છે તો પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે ટ્રાફિક સર્જાય છે અકસ્માતો સર્જાય છે હજારમાં એક વર્ષમાં દસ જેટલા ફેટાલના કેસ બન્યા છે પીએસઆઈ એવું જે જેકરો પોલીસ સ્ટેશનના તો અહીંયા અકસ્માત સર્જાય તો ત્યાં અકસ્માત સર્જવાની ભીતિ ન તમારી વાત સાચી છે રિલાયન્સ આ ઉપરાંત રિલાયન્સ મોલ પાસે ત્રણ રસ્તા છે જે સૌથી રસ્તા છે ત્યાંનો રસ્તો પણ ખુલ્લો છે ફક્ત ને ફક્ત તાંડેલા વિરોધ તાંડેલા થાય તે પ્રકારની આમની નીતિ હતી પણ મેં આજે તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે આ વિશેષ વસ્તુ પર અવશ્ય આંદોલન કરવામાં આવશે અને જ્યાં સુધી રસ્તો ખોલવામાં નહીં આવે ત્યાં સુધી તાંડેલા જનતા હર હંમેશા ના સ્થાનિક ધારાસભ્યો ને જાય અમારા વડીલો દ્વારા સ્થાનિક ધારાસભ્યોને અમારા વડીલો દ્વારા જાણ કરી હશે અમે કરી નથી મેં કરી નથી પણ આવનારા સમયમાં ત્યાં કરવાની હશે ત્યાં પણ અમે કરવા તૈયાર છે અવશ્ય રોજ રસ્તા ખુલ્લા છે બેરિકેટ તમે લગાવી દીધા છે તેથી બેરિકેટ ઉખાડવા પણ જનતા તૈયાર છે અચ્છા બેરિકેટ ઉખાડવા ઉખાડવા માટે પણ જનતા તૈયાર છે તેવું જે સામાજિક કાર્યકર છે તેઓનું કેવું છે હજારોની સંખ્યામાં આ માર્ગ પરથી આજે કટ છે ત્યાં વાસણા જવું હોય ભાઈલી જવું હોય ગોત્રી સેવાસી અલગ અલગ વિસ્તારમાં જવું હોય જો કોઈ અટલ બીજ ભૂલથી જે શું કહેવાય એને દિવાળીપુરાની પાસેનો જે કટ છે દિવાળીપુરાની આગળ જે કટ છે ત્યાં ઉતારવાનું કોઈ ભૂલી જાય ને અટલ બ્રિજ જે ઉતારવાનો એટલે કે ટ્યુબ કંપની પાસે જો અગર કોઈ ભૂલથી ઉતરે તો કોઈને અગર ફરીને જવું હોય કોઈને તાનલા વિસ્તારમાં જવું હોય કે પછી ભાયલી વિસ્તારમાં જવું હોય કે વાસણા વિસ્તારમાં જવું હોય તો વોર્ડ નંબર છ જે છે તે વોર્ડ નંબર છમાં ગોલ ફરીને જવું પડે એટલે ખૂબ જ ફેરાવો કરવો પડે જે લોકો અહીંથી અવર જવર કરતા હોય તે લોકોને આપણી સાથે અન્ય જે નેતા છે ભાજપના તેઓ સાથે પણ વાત કરીશું હજી શું કહેશો ઇમરાનભાઈ આજે રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છો શું તમારી માંગ છે શું કહેશો આજે રજૂઆત કરવા માટે એ માટે આવેલા છે કે રાતોરાત એક દરવાજો બંધ કરી દેવા તાનાજા વિસ્તારમાં જે મેઇન દરવાજો કહેવાય કે હાર્ટ કહેવાય તાનાલજાને એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો રાતે રાતે સીધી જરૂર પડી કે ભાઈ રાતે બેથી ચારમાં કે એકથી ચારમાં રસ્તો બંધ કરવાનો વારો આવ્યો આની પહેલાં જ આ રજૂઆત થયેલી હતી અને એમએલએસરી અને ડેપ્યુટી મેયર બધા સાથે વાત થયેલી હતી અને એ લોકોએ નકશો આપેલો છે કે ભાઈ આ બંધ કરો એની પહેલાં વૈકલ્પિક વૈકલ્પિક તમે રસ્તો ખોલી આપજો એમને આ બંધ કરતાં પહેલાં વિકલ્પિક વિકલ્પિક રસ્તો ખોલી આપજો એ ખોલો એની પછી આ બંધ કરવાનું પણ કોઈ રસ્તો ખોલ્યો નહીં અને ડાયરેક્ટ જ બંધ કરી દીધું એટલે એ સમજ નથી પડતી કે ભાઈ જ્યારે એ એ લોકો પછી વાર્તાલાપ થયેલી હતી એમએલએ પોતો નકશો આપેલો છે ભાઈ દેસાઈએ કે ભાઈ તમે આને બંધ કરતાં પહેલાં કે ભાઈ આગળ જે પચાસ મીટર પર છે પચાસ મીટર પર તમે ખોલી આપજો એ તાનાલજા વિસ્તારના લોકો માટે તકલીફ ના પડે કે એ એ મેઇન રોડ છે મેઇન હાર્ટ છે આજે સ્કૂલોની એક્ઝામ છે વાલીઓને તકલીફ પડે સ્ટુડન્ટને તકલીફ પડે આવી અડધી રાતે શું જરૂર પડી ઓકે એક્સિડન્ટ ઝોન છે માનવામાં આવે છે કે એક્સિડન્ટ ઝોન છે પણ આવું અડધી રાતે બંધ કરવામાં બંધ કરી દેવો પડે એ એ આજે એક સવાલ ઉભો કરે છે કે ભાઈ તાનાલજા વિસ્તાર માટે કેમ આવું એવું જ સેમ એક્સિડન્ટ ઝોન તો આગળ તમે જાઓ તો છ નંબરની ઓફિસ પાસે બી એક્સિડન્ટ ઝોન જ છે તો કેમ એને અડધી રાતે બંધ કરવાનો વારો ના આવ્યો અને તાનાલજા જે તાનાલજામાં જે રસ્તો એન્ટ્રી કરે છે એને જ એટલે આ એક મોટો સવાલ છે એની માટે અમે શ્રીને રજૂઆત કરાયા છે કે ભાઈ આ તાનાલજાનો જે રસ્તો છે એ ખોલી આપો તો પછી વૈકલ્પિક રસ્તો જે પહેલો છે એ એ એક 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 દિવસમાં ખોલી આપો કે એની માટે અઠવાડિયું દસ દિવસની રાહ કેમ જોઈ પડે અમારે એક જે રીતે આ અડધી રાતે થઈ શકે તો અડધી રાતે વૈકલ્પિક રસ્તો કેમ ખોલી ના શકીએ એવી અમે રજૂઆત કરવા કમિશ્નરશ્રીને આવેલા છે વૈકલ્પિક રસ્તો ખોલવાની માંગ કરવામાં આવી રહી છે અને વિસ્તારના જે આગેવાન છે અસ્પાક મલેક અયુબ ડાળી અયુબ સૈયદ સાથે સાથે ઇમરાન પટેલ મોહસીન પઠાન સહિતના જે વિસ્તારના જે અગ્રણીઓ છે તેઓની આગેવાનીમાં તેઓ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને સાથે સાથે મહિલાઓ જે છે તે મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા આ જે રજૂઆત કરવા જયારે પહોંચી હોય ત્યારે તેઓની સાથે પુરુષોની સાથે જોડાય છે અને

હવે જે અહીંયા એવી ચર્ચા એવી થઈ રહી છે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંચ લોકો ઉપર જઈ શકશો પણ જે આટલા બધા સો દોઢસોની ઉપરાંત જે લોકો આવ્યા છે અને તેઓની લાગણી એવી છે કે ઓછામાં ઓછા દસ લોકોને ઉપર જવા દેવામાં આવે તેઓ રજૂઆત કરવા માટે આવ્યા છે એટલે દસ લોકોને જવા દેવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે પરંતુ પોલીસ વિભાગ દ્વારા ફક્ત એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંચ જે લોકો છે તેઓને જવા દેવામાં આવશે તેવું કહી રહ્યા છે તેઓની માંગ એવી છે કે જે રાજવી ટાવરની પાસે જૂના પાદરા રોડ એટલે કે તમે ટ્યૂબ કંપની પાસે જે બ્રિજ ચડો તેની પાસે ત્રણ રસ્તા આવેલા છે રાજવી ટાવર જે વર્ષોથી કદાચ જ્યારથી માર્ગ બન્યો છે મુખ્ય માર્ગ ઓપી રોડ ત્યારથી કટ ખુલ્લો રાખવામાં આવ્યો હતો પણ કારણ એવું બતાવવામાં આવ્યું છે કે અહીંયા અકસ્માત ઝોન હોય જ્યારથી રક્ષિત કામ થયો છે રક્ષિતનો અકસ્માત સર્જા રક્ષિતે જે અકસ્માત સર્જ્યો હતો નશામાં જૂથ નબીરાએ અકસ્માત સર્જ્યોને સમગ્ર વડોદરા શહેરની સાથે સમગ્ર રાજ્યને ભોગવવાનો વારો આવી રહ્યો છે તેમ કહી શકાય તેના અકસ્માત સર્જ્યો ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકાનું પોલીસ તંત્ર અને સાથે સાથે જે પાલિકાનું જે તંત્ર જે છે તે એક્શન મોડમાં આવ્યું છે અને અલગ અલગ વિસ્તારમાં જે માર્ગો પરના જે શોર્ટકટ જે છે તે કટ જે આવેલા છે તે કટ બંધ કરવામાં આવી રહ્યા છે યા તો ડિવાઇડરના ડિવાઇડર ના માધ્યમથી ડિવાઇડર લગાવીને અથવા તો જે પાઇપ જે આવે તે પાઇપના માધ્યમથી આ જે શોર્ટકટ જે છે શોર્ટકટ બંધ કરવામાં આવ્યા છે ત્યારે જે लौकना कंबेल माने जाव प्रा तो इनाम દસ લોકોને પરવાનગી આપવામાં આવી છે અને તેઓ પોલીસ કમિશનર નરસિમહા કોમારને રજૂઆત કરશે માર્ગ જે બંધ કરવામાં આવેલો હોય તેને લઈને કે માર્ગ ખોલવામાં આવે અને જો તેઓની સમસ્યાનું સમાધાન નહીં આવે સોલ્યુશન નહીં આવે તો આંદોલનની ચીમકી પણ સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા ઉચ્ચારવામાં આવી છે તમામે તમામ આ કદાચ આવા જે દ્રશ્યો તાંગલ વિસ્તાર માટે કદી કોઈકવાર જ બનતા હોય છે કે તમામે તમામ વિસ્તારના અગ્રણીઓ અને સામાજિક કાર્યકરો એક સાથે કોઈ ઇસ્યુને લઈને કોઈ માંગને લઈને કોઈ રજૂઆતને લઈને તેઓ કોઈ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચતા હોય હજારો છે હું જામે જાતે પણ એ માર્ગનો ઉપયોગ કરીએ છીએ અને તકલીફ તો પડે કારણ કે ફરીને જવું પડે એટલે હવે હાલ અહીંયા પોલીસ કમિશનર કચેરી ખાતે વિસ્તારના એટલે તામેદા વિસ્તારના જે અગ્રણીઓ છે સામાજિક કાર્યકરો છે વિસ્તારના જે રહીશો છે તે તમામે તમામ લોકો જે રાજવી ટાવરની પાસે કટ બંધ કરવામાં આવે છે વર્ષોથી જે માર્ગ ખુલ્લો હતો તે ખુલ્લાને અકસ્માતનું કારણ બતાવીને બંધ કરવામાં આવે છે તે ખોલવામાં આવે તે માંગ સાથે પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર નરસિંહકુમારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે કેમેરામેન અબનાર એ સાથે હું આદિલ પટેલ સ્પાર્ક ટુડી ન્યૂઝ વડોદરા